સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સ્વચ્છોત્સવ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ. સ્વચ્છતા દિવસની ઉજવણી અંતર્ગત ગંદકીનો રાક્ષસ નાટક. તાલુકા પંચાયત કચેરી, લખતર.
અરે છગનભાઈ, આ શું કર્યું? કચરો તો કચરા પેટીમાં નાખવો જોઈએ ને. આ પ્લાસ્ટિકની બોટલ તો જમીનમાં સેંકડો વર્ષ સુધી એવી ને એવી જ રહેશે.
અરે રાધાબેન, આ એક છાલને એક બોટલથી શું ફેર પડવાનો? ચારે બાજુ જુઓ, કચરો જ કચરો છે અને આ ગંદકીનો રાક્ષસ ધીમા પગલે પ્રવેશી રહ્યો છે.
જેટલી ગંદકી એટલી એટલી મારી તાકાત. પ્લાસ્ટિક તો મારું સૌથી મોટું હથિયાર છે. હવે આ ગામ મારા કબજામાં છે.
ગામમાં માંદગી બહુ વધી ગઈ છે અને પ્લાસ્ટિક તો માથાનો દુખાવો બની ગયો.
સરપંચ સાહેબ, તમારી વાત સાચી છે, પણ આપણે આ પ્લાસ્ટિકની કચરામાંથી કમાણીના સાધનો બનાવી શકીએ છીએ. શહેરમાં પ્લાસ્ટિકનો ભંગાર વેચવાવાળા આવે છે, જો ખરીદવાવાળા આવે છે. જો બધો પ્લાસ્ટિકનો ભંગાર વેચીએ તો પંચાયતની પણ આવક આવે અને ગામ પણ સાફ.
પણ આ બધું ભેગું કોણ કરશે?
આપણે સૌ સાથે મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કરીશું. ગામમાં બે અલગ કચરા ટોપલી મૂકીશું. લીલી કચરા ટોપલીમાં ભીનો કચરો અને ભૂરી કચરા પેટીમાં સૂકો કચરો, ખાસ કરીને કચરા કચરા માટે.
વાહ સરપંચ વાહ, તમે તો કમાલ કરી દીધી.
પ્લાસ્ટિક નાખો ભૂરામાં, ખાવાનું નાખો લીલામાં. આપણું ગામ સ્વચ્છ ગામ.
અરે બાપરે, આ લોકોએ તો કચરામાંથી રસ્તો શોધી કાઢ્યો છે. હવે મારું રાજ નહીં ચાલે, ભાગો દો અહીં.
શાબાશ! જુઓ, આપણે પ્લાસ્ટિકનો કેટલો બધો કચરો ભેગો કરી નાખ્યો છે. આ કચરાને વેચીને આપણે જે પૈસા હશે તે તેનાથી આપણે બાળકો માટે પુસ્તકાલય બનાવીશું.
વાહ સરપંચ વાહ, કચરાનું કચરું થઈ ગયું ને આવકની આવક. હવે હું પણ મારા ઘરનો કચરો જુદો જ રાખીશ.